મહુવા તાલુકાના વાંસકુઈ ગામે રવિવારના રોજ યોજાનાર ઘોડીગઢ મેળા માટે બારડોલી એસટી ડેપો દ્વારા વિશેષ બસોનું સંચાલન કરવામાં આવતું હોય છે. બારડોલી ડેપો દ્વારા બારડોલીની 10 ઉપરાંત માંડવી અને સોનગઢ ડેપોથી 5-5 બસો મંગાવી કુલ 20 જેટલી બસો વારાફરતી ઘોડીગઢ મેળા માટે દોડાવાશે. મહુવા તાલુકાના વાંસકુઈ ગામે દર વર્ષે હોળી પૂર્વે આવતા રવિવારના રોજ ઘોડીગઢનો મેળો ભરાય છે. આ મેળામાં યાત્રાળુઓને લાવવા લઈ જવા માટે એસટી વિભાગ દ્વારા અનેક એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે. બારડોલી ડેપો દ્વારા બારડોલીથી ઘોડીગઢ મેળા માટે વિશેષ બસ સેવાનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે બારડોલી ડેપો દ્વારા 85 ટ્રીપ્સ દોડાવવામાં આવી હતી. આ વર્ષે તેને વધારી બારડોલી ડેપો દ્વારા 95થી 100 ટ્રીપ દોડાવવાનો લક્ષ્યાંક છે. આ માટે બારડોલી ડેપોની 10 બસો ઉપરાંત માંડવીની 5 અને સોનગઢ ડેપોની 5 બસો મંગાવવામાં આવી છે. આમ કુલ 20 જેટલી બસો બારડોલીથી ઘોડીગઢ મેળા વચ્ચે દોડશે. આ માટે બારડોલી ડેપોની 10 બસો ઉપરાંત માંડવીની 5 અને સોનગઢ ડેપોની 5 બસો મંગાવવામાં આવી છે. આમ કુલ 20 જેટલી બસો બારડોલીથી ઘોડીગઢ મેળા વચ્ચે દોડશે.